રાધનપુર પોલીસ સ્ટેશન એક ફરિયાદ નોંધાઈ છે તેમાં આજ એક તડપડ કરવા આવી છે સમગ્ર ઘટના સુધી તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ ના રોજ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબુભાઈ ભગવાનભાઈ ભરવાડે એક ફરિયાદ આપેલી જેમાં તેઓની ફરિયાદ પ્રમાણે આરોપીએ ગુનાહિત કાવતરું રચીને એમને વિશ્વાસમાં લઈને લગ્ન કરવાના બાને રૂપિયા દસ લાખ અને ઘરેણા લઈને ફરાર થઈ ગયેલા હકીકત અમોને જણાવેલ જેના આધારે રાધનપુર પોલીસ સ્ટેશનમાં બારસો પાંચ ઓબ્લિક બે હજાર પચીસના નંબરથી ઓફેન્સ રજિસ્ટર કરવામાં આવેલો આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને રિસ્પેક્ટેડ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ રાધનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને આ અલગ અલગ ટીમોએ આ ગુનાને શોધવા માટે પ્રયત્ન કર્યા હતા છેવટે પકડાયેલા આરોપીની વાત કરીએ તો કુલ પાંચ આરોપીને અમે અટક કર્યા છે જેમાં જે લૂટરી દુલ્હન તરીકે જેની ભૂમિકા બહાર આવી હતી ઇલાબેન ઉર્ફે હિરલ હિરલબેન એનું નામ છે આરોપી નંબર બે છે જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ રહેવાસી જરિયા જિલ્લો બોટાદ આરોપી નંબર ત્રણ છે કનુ ઉર્ફે મનુભાઈ લગરાભાઈ ભરવાડ રહેવાસી વડોદરા આરોપી નંબર ચાર ગોવિંદભાઈ કાળાભાઈ ભરવાડ રહેવાસી બોટાદ અને આરોપી નંબર પાંચ લાલાભાઈ જીવાભાઈ હજુભાઈ ભરવાડ તો આ ગુનામાં કાવતરું ઘડીને એક લૂટેરી દુલ્હનના રૂપે જે ખંડી ઉઘરાવવાનું પ્લસ ખોટા બળાત્કારના કેસમાં ફસાઈ દેવાનું જે આ એમો સાથે આ ટોળકી કામ કરી રહી હતી તો આ ટોળકીને પકડવામાં રાધનપુર પોલીસને સફળતા મળી છે આ પાંચ આરોપી સિવાય હાલ તપાસમાં બીજા બે આરોપીના નામ ખુલેલા છે જેમ એ વાત કરું તો લક્ષ્મીબેન જીવણભાઈ ભરવાડ અને મેરાભાઈ જીવણભાઈ ભરવાડ બંને રહેવાસી બોટાદ જેને અત્યારે હાલમાં પકડવાના બાકી છે હાલ ટોટલ પાંચ આરોપીને આપણે અટક કર્યા છે અને બે આરોપી પકડવાના બાકી છે ટોટલ મુદ્દામાલ ની વાત કરીએ તો હાલ રાધનપુર પોલીસે બે લાખ સત્યાવીસ હજાર નો મુદ્દામાલ રિકવર કર્યો છે જે આ ટોળકી છે જેમાં મુખ્યત્વે જે લૂટેરી દુલ્હન મુખ્યત્વે છે અને આ લોકો બળજબરીથી પૈસા કઢાવી બળાત્કારના ખોટા કેસમાં ફસાઈ દેવાની એમો ધરાવે છે અગાઉ ગુનાની વાત કરીએ તો રાજકોટ શહેરમાં અને બગદાણા એટલે કે ભાવનગર પોલીસ સ્ટેશન ખાતે પણ આ સેમ લૂટેરી દુલ્હન વિરુદ્ધ બે ઓફેન્સ રજીસ્ટર થયેલા છે